નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 25 માર્ચ 2025ને વાર મંગળવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે સારા સમાચાર, તો જીરાના વાયદા બજાર અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને જીરાના વેપારીઓ કહેવા પ્રમાણે હાલના તબક્કે બજારમાં બે તરફી ચાલની સંભાવના દેખાઈ રહી છે અને એપ્રિલમાં જીરાની આવક કેવી થશે અને મસાલા કંપનીઓની ડિમાન્ડ કેવી રહેશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો ખાસ કરીને અત્યારે જીરાની બજારમાં ભાવ નરમ હતા અને સતત બીજા દિવસે 25થી 50 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને જીરાની બજારમાં આગળ ઉપર હવે લેવાલી કેવી આવે છે તેના ઉપર આધાર રહેલો છે. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મંદી કે તેજી દેખાતી નથી અને હાલના તબક્કે કોઈ મોટા ભાગના વેપારો થાય તેવા સંજોગો પણ નથી. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 3600થી 4140 રૂપિયા, જેતપુર 3200થી 3900 રૂપિયા, બોટાદ 3655થી 4230 રૂપિયા, વાંકાનેર 3400થી 4051 રૂપિયા, અમરેલી 2310થી 4345 રૂપિયા, મહુવા 2990થી 4001 રૂપિયો, જુનાગઢ 3500થી 4045 રૂપિયા, સાવરકુંડલા 3600થી 4141 રૂપિયા, તળાજા 2850થી 4095 રૂપિયા, મોરબી 3450થી 4017 રૂપિયા.